તો ચાલો મિત્રો, આજે આપણે જવાનું છે આપણી ફરારી લઈને રામદેવ પીરે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. કાના તળાવ દુખિયાના દરબારે આપણે જઈએ છીએ. તમે વ્લોગમાં બન્યા રહો, આપણે જઈએ છીએ કાના તળાવ. તો ચાલો મિત્રો, આજે આપણે જઈએ છીએ રામદેવ પીરે. તો હું તમને બતાવું છું મંદિર. તો ચલો. તો આ છે અમારા રામદેવ પીરનું મંદિર. તો જુઓ, આ રામદેવ પીરનું મંદિર છે અને અહીંયા રામદેવ પીરનો ધૂણો પણ છે. તો તમે જુઓ. તો હવે હું તમને બતાવું છું અહીંના સેવક. તો ચાલો. તો મિત્રો જો, આ છે અહીંના છે સ્વયં સેવક. તો આમનું નામ છે રાજા બાપુ. અને જો તમારે આવવું હોય તો તેમનો નંબર બાયોમાં હું આપું છું, તેમનો કોન્ટેક્ટ કરીને આવું, કારણ કે તે અહીંયા હાજર નથી હોતા, ક્યારેક જ હાજર હોય છે. તેમને આપણે ઘણી વાર તો એ અહીંયા હાજર જ હોય છે. જ્યારે હું આવું ત્યારે તો અહીંયા હાજર જ હોય છે. તો તમે આવો એટલે કોન્ટેક્ટ કરીને આવજો. તો જય રામાપીર. તો મિત્રો, આ છે મામાદેવનું મંદિર અને આ અહીંયા કાના તળાવ રામદેવ પીરના મંદિરે જ આવેલું છે. તો તમે રામદેવ પીરના મંદિરે આવો તો મામાદેવના દર્શન કરવાનું ભૂલતા નહીં. તો એક વખત કાના તળાવ અવશ્ય આવજો. તો જય રામદેવ પીર, જય. પૂરો કરીએ છીએ, પણ વ્લોગ પૂરો કરતા પહેલા જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે આપણો વીડિયો પૂરો કરીએ છીએ.